મારું નામ અજય રમેશભાઈ સોલંકી, વીરપર ગામ, તાલુકો જસદણ, જિલ્લો રાજકોટ. છેલ્લા આઠ દિવસથી સતત વરસી રહેલા વરસાદને કારણે અમારો જે પાક છે એ નિષ્ફળ ગયેલ છે. તે જે આખા ગામની અંદર છે એ સર્વે કરવામાં આવેલ છે. જે મુખ્યમંત્રી સાહેબનું જે અમે ખૂબ ખૂબ આભાર માનીએ છીએ.
મારું નામ જેતાણી સંજયભાઈ નાગજીભાઈ, ગ્રામસેવક બોઘરાવદર ગ્રુપ, તાલુકો જસદણ, જિલ્લો રાજકોટ. મારી અંદર આવે છે સાત ગામ: બોઘરાવદર, વીરપર, રણજીતગઢ, રાણીંગપર, ગઢડિયા જસ અને માધવીપુર. તેમાં છેલ્લા અઠવાડિયાથી કમોસમી વરસાદ થયો હતો. મુખ્યમંત્રી ભૂપેન્દ્રભાઈ પટેલની સૂચનાથી તાત્કાલિક સર્વેની કામગીરી હાથ ધરવામાં આવી અને પંચરોજ કામ કરવામાં આવ્યા છે. આજ બપોર સુધીમાં બધા ગામના સર્વે અને પંચરોજ કામની કામગીરી પૂરી કરવામાં આવી છે.
હું જસદણ તાલુકા વીરપર ભાટલા ગામના ખેડૂત સોલંકી લવજીભાઈ જાદવભાઈ. અને આ વર્ષે મોસમ તો સારી જ હતી, પણ આ વરસાદ છ દિવસથી સતત ચાલુ રહ્યો એટલે અમારે જે કાંઈ બે હેક્ટરનો પાક હતો એ ફેલ થયેલ છે. પછી અમારા માન્ય મંત્રી, કેબિનેટ મંત્રી કુંવરજીભાઈ બાવળિયા સાહેબે અમારા ખેડૂતની મુલાકાત લીધી વાડીએ વાડીએ જઈને. પછી એને ગુજરાત સરકારમાં ગાંધીનગર રજૂઆત કરી અને તાત્કાલિક ભૂપેન્દ્રભાઈ પટેલ મુખ્યમંત્રી આપણા, એમને તરત જ એમને ટીમ ગોઠવી કે દરેક દરેક ખેડૂતને વાડીએ વાડીએ તપાસ કરો અને તાત્કાલિક સહાય સરકારના નિયમ મુજબ જે ચૂકવે એ. કુદરત રૂઠ્યા પણ આ સરકાર રૂઠી નથી, એટલે સરકાર જે ટેકો કરે અમને મંજૂર છે. એના માટે એમનો ખૂબ ખૂબ સરકારનો આભાર.
મારું નામ ગોકળભાઈ વેલજીભાઈ સોલંકી છે. મારું ગામ રણજીતગઢ છે. મારો તાલુકો જસદણ છે, જિલ્લો રાજકોટ છે. અમારે કમોસમી વરસાદ થવાથી અતિ નુકસાની થઈ છે. માંડવી બગડી ગઈ છે, કપાસ બગડી ગયા છે. અત્યારે માલ માટેનો ઘાસચારો બિલકુલ હાવ બગડી ગયો છે. કુંવરજીભાઈ બાવળિયા પોતે જાતે અહીંયા તપાસ કરવા આવ્યા હતા અને ટીમ અમારી અહીં જોવા આવી હતી, અમારા ગ્રામ સેવક જોવા આવ્યા હતા. એ લોકોએ જોઈ અને અમારું સર્વે કર્યું છે. સરકાર જે અમને કાંઈ આપશે એનાથી અમને સંતોષ થશે. સરકારશ્રીના આદેશ મુજબ અમે એમનું પાલન કરશું. દરેક સરકારશ્રીનો આભાર.